મસ્ત છાશ પણ આવી ગઈ છે ગ્લાસમાં. અને જમીને અમારે હવે ગામમાં જવાનું છે જોગણીમાન મંદિરે. ચામુંડમાએ, સોરી સોરી, ચામુંડમાએ આજે પડલી ભરે છે આઠમની, એટલે ગામમાં જવાનું છે. એટલે તમે શું કહો? તમે તમે ચોળી છે,
અમારે સોળી સોળી એમ કે સોળી, અમારે સોળી એમ કે.
આમાં ચોળી એમ કે. Hey guys, good morning, welcome back to my new vlog. તો કેમ છો બધા? મારા વ્લોગ જોતા હશો તો મજા મજામાં જશો તમે. તો ફાઇનલી ગાઈઝ, તમે કાલનો વ્લોગ તો જોયો હશે. આ ગોપુભાઈ રાતે ફાઇનલી આપણા ઘરે આવી ગયા હતા. રાતે અમે ગરબા જોવા ગયા હતા અને સવારે આજે મોડા ઉઠી અને મસ્ત નાહી ધોઈ જમી લીધું છે. અને અત્યારના વાગ્યા છે બાર અઠ્ઠાવન થઈ છે અને હવે હા એક વાગ્યાની તૈયારી છે.
એક વાગવાની તૈયારી.
અને હવે અમારે જવાનું છે ગેળા હનુમાન દાદાના મંદિરે ગોપુભાઈને લઈને. એટલે એને જયદીપભાઈ બાઇક કાઢી રહ્યા બારે અને અમે બસ તૈયાર થઈ ગયા અને મેહુલભાઈને પણ કોલ કર્યો છે. બોલો ગોપા.
તો ગાઈસ, અમે જઈએ છીએ ગેલા મંદિરે. મતલબ આમ તો મેં વિડીયોમાં ને એમ બહુ જોયું છે, પેલું જે આખું હન શ્રીફળનું મંદિર છે ને, આખું શ્રીફળનો પહાડ છે એમ.
શ્રીફળ, હા
તો આટલા નજીક છે તો દર્શન કરતા આવીએ મસ્ત.
હા, તમે બન્યા રહો બ્લોગમાં આગળ, બહુ મજા આવવાની છે.
અને આ પાણી ભેંસો માટે.
હા, આ આ પાણી ભેંસો માટે અને આમાં છે ને આપણે પીવા માટે અમે અહીંયાથી ભરીએ, અમે આઈને નાહીએ. આજે આગળ છે ને નાવાનું, હા પીવાનું પાણી અમે આમાંથી ભરીએ.
મતલબ તમે તમે મતલબ તમે પીવાનું પાણી આમાંથી ભરો એટલે આમ જ ભર લે
હા આમાં જ ના, એટલે આમાંથી એ ભરી લઈએ, પણ જે ઓલો ચાલુ હોય ને ચાલુ બોર, તો ત્યાંથી બી ભરી લઈએ. અને આ ભેંસોને પીવા માટે, આ ભેંસોને ડાયરેક્ટ અહીંથી લાવી અને અહીં પીવરાવી દે પાણી.
તો આ પાણી કઈ જાય?
એ પાણી કયું પાણી?
આ આ આ કઈ જાય?
આ આમાંથી પાણી છે ને ખેતરમાં જાય, પાઇપલાઇન.
ગાઈસ, આ લોકોએ અલગ જ જુગાડ કરી દીધો છે.
ના, અમારી બાજુ બધાએ આવી રીતના જ કરે.
તો ગાઈસ અમાર તો ગાઈસ અમારા હાથે ને જયું જયુને સુધી આવવાનું હતું, પણ અમે બાઇક પર તાણ એમ હું, દીપુ અને મેહુલ ત્રણ, એટલે અમે જઈને એમ પાછા આવીએ ને ચોસઠ જોગણી મંદિર છે ને તઈ જવાના હે ને.
હા
મોડા અમે અહીંયા પછી જવા ને.
ચલો ગાઈસ, હનુમાન દાદાનું નામ લઈને હવે આપણે નીકળીએ. ગયા હે અલ્પેશભાઈ, ગોપુભાઈ, મેહુલભાઈ, રઘુભાઈ. ચલો તો હવે આમાંથી આ બેને બાય બાય ટાટા કહીને મેહુલભાઈને લઈને આપણે જઈએ. ગોપુભાઈનું ફોટોશૂટ અલ્પેશભાઈ હંગાત. સો ગાઈસ, અમે જેતડા આવી ગયા છીએ આનંદભાઈની શોપ પર, બેઠા છીએ એમની રાહ જોઈને.
Five minutes later.
Finally guys, Vav Tharad જિલ્લામાં આવેલ આ મંદિર ગેળામાં આવેલું છે, હનુમાન દાદાનું મંદિર, જેનું નામ છે શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર. શનિવારના રોજ અહીંયા હજારો સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે.
ફાઇનલી ગાઈઝ, હવે ગેળા દર્શન કરીને હવે અમે પાછા જેતડા જઈ રહ્યા. ગોપુ બીજા બાઇકમાં છે ને મોન મેહુલ બે આ બાઇકમાં છે. આ આગળ બાઇક જાય રહ્યું એમાં ગોપુ છે, ગોપુ સાથે છે આનંદ. આનંદને કદાચ તમે ઓળખતા હશો, નહીં બી ઓળખતા હોય. ફાઇનલી ગાઈઝ, હવે છે ને જેતડાથી દિયોદર હાલ આવી ગયા છીએ. અહીંયા ખાલી પડીકા નાસ્તો કરવા ઊભા રહ્યા હતા અને અહીં ખાલી બે પાંચ મિનિટ જ રોકાણા છે. હવે વળી પાછા નીકળવા રહ્યા હવે ઘરે, ઘર માટે. ઘરે જાશું ને રાતને આજે નવરાત્રીનું શું હોય?
જોઈએ, હજી થાકી ગયા, કદાચ સુઈ જવું એવું લાગે.
ના તોય ગોપુભાઈ આવ્યા છે તો એમને લઈને જશું, પણ રમાશે નહીં એમ તો જોઈએ. ચલો ઘરે પહોંચી ગયા ફાઇનલી.
હાથ પગ ધોઈ નાખો.
હાથ પગ ધોઈ રહ્યા છે ગોપુભાઈ ને હવે આપણે હાથ પગ ધોઈ નાખે. એકદમ મોઢું છે ને કાળો પડી ગયો ને, હું કેટલો કાળો પડી ગયો હું
ખબર છે વધારે.
હું કાળો પડી ગયો.
લુગડા કાઢી કાઢી નાખી ચાલો છો. ચેટલા ધો દાડી.
અર ઓ my God, ક્યા બોલ રહે તું?
તું નેસો ના લાતો, તું મોય બેસ નેસો ઊંચો અને રોટલા ખાડે ખાવા, પછી અમારે મોડું થઈ જાય. તો અડધી રાતે ને મેળ આવે.
સારું ચલો વાંધો નહીં. ખોલો ખોલો
તમે ખોલો.
ખોલો ખોલો. ફાઇનલી ગાઈઝ, હવે જમવા બેસી ગયા છે. જમવામાં આજે છે સેવ ટમાટાનું શાક અને બધા જમવા બેસી ગયા છે. અને બીજું પણ શાક છે ગવારફળીનું, અને આમાં સેવ ટમાટાનું, ઓલામાં ગવારફળીનું, અને આમાં છાશ ઠંડી એકદમ મસ્ત. જયદીપ ને હિતેશ ને બધા બેસી ગયા જમવા, ગોપુભાઈ ને બધા.
આ હિતેશભાઈનું, આ જયદીપભાઈનું, લ્યો લે હિતેશભાઈ.
આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક સારી કોમેન્ટ કરી દેજો. મળીએ આવા ને આવા બીજા બ્લોગમાં. બાય.